આજરોજ વિસનગર કોર્ટમાં નામદાર સેશન કોર્ટ પીજે ચૌધરી સાહેબનાઓએ એક સીમા ચિહ્નરૂપ ચુકાદો આપેલ છે. આ 2 વર્ષ અગાઉ સિપોર ગામના ફરિયાદી રમેશજી વરવાજી ઠાકોર એ જ ગામના બસ સ્ટેશને ઊભા હતા, ત્યારે એ જ ગામના અગાઉની અદાવત રાખી ડાભી રામાજી ભીખાજી, કીર્તિસિંહ કુબેરજી, નયનેશજી રોમાજી અને મુકેશજી કુબેરજીએ આવી ફરિયાદી ઉપર ધારિયા અને લોખંડની પાઇપ વડે હુમલો કરેલો. આ દરમિયાન ફરિયાદી અને સાહેબ વિજયસિંહને ઈજાઓ પહોંચાડેલી, જેની ફરિયાદ તારીખ 14/1/23ના રોજ વડનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી. જે કામે વડનગર પોલીસે ગુનાની સંપૂર્ણ તપાસ કરી નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરે. ત્યારબાદ કેસ બોર્ડ ઉપર આવતા સરકારી વકીલ તરીકે અમે હાજર થયેલા અને જેના પુરાવા રૂપે અમે કુલ 24 સાક્ષીઓ તપાસેલા અને 36 દસ્તાવેજી પુરાવા રજૂ કરેલા. આ કેસ ચાલી જતો નામદાર કોર્ટે ગુનાની ગંભીરતાને જોતો આરોપીઓને તકસીરવાન ઠરાવેલ, જેમાં ડાભી રામાજી ભીખાજી અને કીર્તિસિંહ કુબેરજીને 326ના ગુનામાં તકસીરવાન ઠરાવી 3 વર્ષની સખત કેદની સજા અને કુલ રૂપિયા 9,000નો દંડ ફટકારેલ છે અને બાકીના બે આરોપીઓને શંકાનો લાભ આપી છોડી મૂકેલ છે. આમ નામદાર કોર્ટે સમાજમાં આ નાની નાની બાબતો ઉપર જે ઝઘડાઓ થાય છે એ ઝઘડાઓને રોકવા માટે અને પૂરતા પુરાવા ધ્યાને લઈ એક સીમાચિહ્નરૂપ ચુકાદો આપેલ છે.